હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું અહીંયા પણ મજામાં જ છું. તો આજે છે રવિવાર અને સવારનો ટાઈમ થઈ ગયો છે, 10 વાગે છે. તો અમે તૈયાર થઈ ગયા છે, તો અમારે જવાનું છે માતાજીએ પગે લાગવા. તો વિડીયો આગળ જોતા રહેજો, અમે ક્યાં ક્યાં પગે લાગવા જઈએ છીએ અને આખો જોજો, મજા આવશે તમને. ક્યાં ક્યાં જાશું તમને બતાવશું મિત્રો, અને તમને પણ દર્શન કરાવશું. તો અત્યારે ઘરનું કામકાજ બધું કરી લીધું છે અને તૈયાર થઈ ગયા છીએ, બસ રિક્ષાની વાટ જોઈએ છે. તો ફ્રેન્ડ, આ છે શનિવારની રાતનો વિડીયો. તો શનિવારના રાતનો લાડવા બનાવ્યા હતા, કારણ કે અમારે સવારમાં જવાનું છે માતાજીએ પગે લાગવા. તો અહીંયા મમ્મી મારા પીંડિયા તારે છે અને મારા ભાઈ ને કરણના પપ્પા ને બધા બેઠા છે અને હું ને મારી ભાભી ને મારી બેન ને અમે બધા પીંડિયા વારીએ છીએ. તો અત્યારે આવું કંઈક કામકાજ ચાલુ છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે લાડવા વારવાનો ટાઈમ આવી ગયો છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ગરમ કરવાનું છે એટલે બસ લાડવા બની જશે. તો જોઈ લ્યો મિત્રો, લાડવા બની ગયા છે, એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તો આપણે કમ્પ્લીટ કરીને રાખી દીધા છે. તો સવારમાં વહેલું નીકળવાનું છે એટલા માટે તોય પણ મોડું થઈ ગયું હતું, 10 વાગી ગયા હતા. તો મિત્રો, તમને બતાવું, અત્યારે રાતના 2 વાગે છે, જોઈ લો, 2માં 5 જ મિનિટની વાર છે. અને ત્યાર પછી આ છે સવારનો વિડીયો, રવિવારની સવારનો. ત્યારે 9 વાગતા હતા, તો અમે બધા તૈયાર થતા હતા અને અમારો અર્જુનભાઈ ને કરણભાઈને રમતા હતા. અને ત્યાર પછી આપણે તૈયાર થઈ અને નીકળી ગયા છીએ રિક્ષા લઈને. તો હવે તમને ડાયરેક્ટ અમે ગોપી તળાવ પહોંચીને જ મળીએ છીએ. જોઈ લ્યો મિત્રો, આ છે ગોપી તળાવ. તો તમે કોણ કોણ આવ્યા છો અહીંયા? જાત્રુ બધા આવે જ છે, કારણ કે નાગેશ્વર જાય તો ગોપી તળાવ આવે જ છે બધા જાત્રુ. તો આ છે ગોપી તળાવ. તો જોઈ લ્યો મિત્રો, તમે કોણ કોણ આવ્યા છો કમેન્ટ કરીને કહેજો ગોપી તળાવ. અમે તો ઘણીવાર જઈ આવ્યા છીએ, એટલે આજે તો આપણે ત્યાં નથી જવાનું, બસ ખાલી એ રસ્તો લીધો હતો એટલે મેં કીધું તમને બતાવી દઉં.
તો જોઈ લ્યો મિત્રો, આ છે ખરાંજાવાળી કાલકામાં. તો અહીંયા અમે આવ્યા છીએ પગે લાગવા. અર્જુનની માતર ચડાવવાની હતી તો માતર પણ ચડાવવા. અને હા, અર્જુનની તબિયત પણ આજે થોડીક સારી છે, આમ તો ઘણી સારી છે. આજે તો 2-3 દિવસથી આ તબિયત ખરાબ હતી, એના કરતાં તો ઘણી જ સારી છે. તો જોઈ લ્યો મિત્રો, હવે અમે અહીંયા પગે લાગી લીધું, માતર ચડાવી દીધી, પછી અમે નીકળી ગયા છીએ. તો હવે અમે તમને નાગેશ્વરનો બતાવશું, મહાદેવનો મંદિરના દર્શન કરાવશું. તો અમે ત્યાં જાશું તો નહીં, કારણ કે અમે તો ઘણીવાર જઈ આવ્યા છીએ. અમારે તો ગમે ત્યારે જવાનું હોય તો એ જ રસ્તો લેવાનો હોય તો જઈ આવ્યા છીએ. પણ કોક દી જાશું, વીડિયો બનાવીને તમને બતાવશું. પણ અત્યારે તો નહીં જઈએ, પણ અહીંયા દર્શન કરાવી દઈએ છેટેથી. તો જોઈ લ્યો મિત્રો, નાગેશ્વરનું તો તમે જાણતા જ હશો અને આવ્યા પણ હશો, તો એ પણ કમેન્ટ કરીને કહેજો તમે નાગેશ્વર આવ્યા છો મિત્રો. તો બસ નાગેશ્વરની બાજુમાં રોડ છે, ત્યાંથી અમે નીકળી ગયા અને હવે અમારે જવાનું છે કલાપર. તો કલાપર જતા હતા ત્યારે આપણે લાઈવ પણ કર્યું હતું. બહુ તડકાવાળો એટલો રસ્તો હતો, વાત જવા દ્યો, તડકા તડકા તડકા. આજે તો થાકી ગયા, હેરાન થઈ ગયા, કારણ કે રિક્ષા જ એવી હતી, બહુ તડકા મારતી હતી. નકર આવું ના હોય. અમે ઘણીવાર ગયા છીએ પણ આવી રીતે તડકા નથી લાગ્યા, પણ આજે તો બહુ તડકા લાગ્યા. તડકા ભૂલાઈ ગયું, સોરી, તડકું લાગી ગયું છે થોડુંક. તો આ છે અમારી કરંગવારી આવડમાં. તો ત્યાં પણ અમે પગે લાગવા આવ્યા હતા અને પ્રસાદીને ચડાવવાની હતી, પગે લાગવાનું હતું. તો આપણે પગે લાગી લીધું છે, પ્રસાદી પણ ચડાવી દીધી છે. અને હવે બારે અમે તો બેઠા છીએ, હમણાં તમને દેખાશું. કરણનો પપ્પા અહીંયા વીડિયો બનાવે છે. તો જોઈ લ્યો મિત્રો, આ કેટલા વર્ષનું આ બાવળનું ઝાડ છે. તો જોઈ લ્યો મિત્રો, અમે અહીંયા બેઠા હતા, સામે રૂમ છે, અહીંયા અમે બધા અહીંયા પ્રસાદી લેતા હતા, કારણ કે નાસ્તો કરતા હતા. અને આ છે અમારી કરંગવારી આવડમાં, તો તમે પણ દર્શન કરી લ્યો. અને કરણભાઈ અમારો અહીંયા આટા મારે છે. તો મિત્રો, હવે ફાઇનલી અમે અહીંયાથી પણ પગે લાગી દર્શન કરી અને નીકળી ગયા છીએ. અને હવે અમે જાશું સિકોતરમાના મંદિરે દર્શન કરવા બાટીસા.
તો અત્યારે અમારે જવાનું છે બાટીસા. તો અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને ધોળકામાં હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, કારણ કે લાઈવ કર્યું હતું, તમને લાઈવમાં બતાવ્યું જ હતું કેટલા તડકા લાગતા હતા. તો આ મારો ભાઈ ને કરણને એ તમને કંઈક બોલે છે, પણ કારણ કે હું વોઇસ રેકોર્ડિંગ કરું છું એનો કારણ એ જ છે કે રિક્ષાનો અવાજ બહુ જ આવતો હતો એટલા માટે. તો એટલા માટે વોઇસ રેકોર્ડિંગ કરું છું મિત્રો. તો બીજા કોઈનો અવાજ તમને નહીં સંભળાય, કારણ કે બધા બોલતા હતા, પણ આમાં અવાજ બહુ આવતો હતો પવનનો ને વાહનનો ને એવું છે એટલા માટે. તો મારો અવાજ જ તમને સંભળાશે, બીજા કોઈનો નહીં સંભળાય. તો જોઈ લ્યો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે મેવાસા. તો જોઈ લ્યો મિત્રો, મેવાસા અમે પગે લાગી અને પાછા આવતા રહ્યા છે. અને અત્યારે અમે આવ્યા છીએ, અમારી કુળદેવી છે સિકોતરમાં, તો ત્યાં પગે લાગવા આવ્યા છીએ. તો મિત્રો, હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી અહીંયા, કારણ કે એક તો તડકો હતો અને બીજા તડકા હતા. તો જોઈ લ્યો મિત્રો, આ છે સિકોતરમાનું મંદિર, તો તમે પણ દર્શન કરી લ્યો.